લીમડીની ડાળ છે, તમને દર્શન કરો.
હેલો મિત્રો, કેમ છો તમે? મજા? તો હું પણ મજામાં.
તો વિડીયોમાં બનાવી રહેજો, લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નવાગામ કર્મભૂમિ ચેનલને.
આપણે
તો આપણે આવી ગયા છીએ મહાદેવના મંદિરે. તમે જોઈ શકો છો સરસ મજાનું મહાદેવ મંદિર આપણે, અને આ છે મહાદેવ ખોડેશ્વર ધામ. તો આપણે વિડીયોમાં બને રહેજો, તમને મીઠા લીમડાની ડાળના તમને દર્શન કરાવીશ અને અત્યારે હાલમાં તમને દર્શન કરાવીએ છે ખોડેશ્વર મહાદેવના. તો વિડીયો અંદર બનાવી રહેજો.
મહાદેવ, હે કામનાથ, હે સદગુરુ જગદીશ્વરાનંદ મહારાજ, ગુરુદેવ શ્રી નિર્દોષાનંદજી મહારાજ, હે ભીડભંજન, હે રામનાથ, કામનાથ, ભૂતનાથ, ભાડનાથ, હે જડેશ્વર ભાડેશ્વર મહાદેવ.
ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય.
બ્રહ્મા કહે છે, નારદ, હવે હું ભગવાન મહાદેવની કથાનો પ્રારંભ કરું છું. હવે શિવ કથાનો પ્રારંભ થાય છે, હવે મહાદેવની કથા પ્રારંભ થાય છે. બ્રહ્મા બહુ સરસ બોલે છે, ધ્યાન દેનાર. બ્રહ્મા એમ કહે છે કે જ્યારે શિવ મહાપુરાણ કથાનો પ્રારંભ થાય, સર્વ પાપો ક્ષયો ભવેત, હે, આ ભુવન પાવન બને છે, ભુવન પવિત્ર બને છે, હે, સર્વ પાપોનો ક્ષય થાય છે. જ્યારે શંકર ભગવાનની કથાનો પ્રારંભ થાય છે, આ શ્લોક બ્રહ્માજીના મુખમાંથી પ્રગટ થાય છે.
યચ્છુત્વા સર્વં લોકાનાં
સર્વ લોકા, સર્વ લોકનું મંગલ થાય, પાપ
સર્વ પાપક્ષયો ભવેત્ તદહં તે પ્રવક્ષ્યામિ શિવ તત્વં
તદહં પ્રવક્ષ્યામિ તત્વં નામ અયમ, શિવ તત્વં નામ અયમ.
અયમ.
બ્રહ્મા એવું બોલે છે કે હે નારદ, ભગવાન શિવનું નામ લઈ અને હું શિવ કથાનો પ્રારંભ કરું છું, પરંતુ નારદ, કથાના પ્રારંભે મારે એક વાતનો સ્વીકાર કરવો છે. આ બ્રહ્માજીનો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સ્વીકાર છે. બ્રહ્માજી કેવો સ્વીકાર કર્યો જુઓ તમે.
શિવ તત્વં મયા નૈવ,
હું શિવ તત્વને જાણતો નથી.